સંતરામપુર ગુરુ ગોવિંદ બાબરોલ ધામ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર ગુરુ ગોવિંદ બાબરોલ ધામ ખાતે ગુરુ ગોવિંદ મહારાજના શિષ્ય રગજી મહારાજના સુપુત્ર શિવજી મહારાજના આશીર્વાદ હેઠળ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ ગુરુપૂર્ણિમા નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આજુબાજુના વિસ્તારમાંથી સંત, સાધુ અને મહારાજ ભાઈઓ બહેનો તેમજ વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ આ ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ગુરુ પૂર્ણિમા નિમિત્તે શિવજી મહારાજની શ્રીએ ધર્મના નીતિ નિયમોનું પાલન કરવા તેમજ ચાંદ, સૂરજ, ધરતી માતા, પવનદેવ, અગ્નિદેવ, જળદેવ, અન્નદેવની બારેમાસ સેવા, પૂજા અર્ચના કરવા આદેશ આપ્યા હતા. માતા પિતાની સેવા કરવા, બાળકોને ભણાવવા અનુરોધ કરવામાં આવ્યો હતો. ભજન, સત્સંગ અને સો સો ભક્તો ભાઈ બહેનોએ ગુરુદેવને નમન કરી અને આશીર્વાદ મેળવ્યા હતા. બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjansandesh news, Ramesh સત્યની સાથે.
આજ કાય આનંદ રંગજી મહારાજ, હરજી મહારાજ. આજના દિવસ પૂનમના રવિવારને એકવીસ તારીખ પ્રોગ્રામ રાખેલ, સૌને સબ ભાવ આનંદ કર્યો. ભગવાન સૌને આનંદ કરશે, આ વર્ષે પણ બધો આનંદ કરશે એવું અમારો ભાવભીન આમંત્રણ કર્યું, તો એવું બધું સબ આમંત્રણ બધું ફળ્યું છે. જય હિન્દ, જય ભારત, ગુરુ ગોવિંદ મહારાજ કી જય. ધામના શ્રી રંગજી મહારાજ ગુરુ ગોવિંદના શિષ્ય મેતકોટવાળામાં હતા. આ તને એની લીલા તને આજ સુધી ચાલી રહી છે. એમના તરફથી આ મંદિરે પણ બની રહી, સંતો ભક્તો બધા મળી રહ્યા, મેળે ટાળે આ બધો આવી રહેલા, જેથી બધા સબને જય ગુરુદેવ.
જય ગુરુદેવ.